હેલો મિત્રો, હું છું કમલેશ. તો ચાલો આજના નવા એપિસોડની શરૂઆત કરીએ.
તો ચાલો મિત્રો, આપણે વાત કરીશું હિમાલયમાં આવેલા માનસરોવર વિશે. હિમાલય ઉત્તર ક્ષેત્રમાં તિબેટમાં સ્થિત કૈલાસ માનસરોવર આવેલ છે. આ આકર્ષક સ્થળ રહસ્યોથી ભરેલું છે. શિવપુરાણ, સ્કંદ પુરાણ અને મત્સ્ય પુરાણ વગેરેમાં કૈલાસ ખંડ નામનો એક અલગ અધ્યાય છે, જ્યાં મહિમાની પ્રશંસા કરવામાં આવી છે. ભગવાન શિવ માનસરોવર નજીક કૈલાસ પર્વત પર બિરાજમાન છે, જેને શિવનો વાસ માનવામાં આવે છે. તે હિન્દુઓ માટે એક મુખ્ય તીર્થ સ્થાન છે. તિબેટ ચીન હેઠળ હોવાથી કૈલાસ ચીનમાં આવેલ છે. પૃથ્વીનું કેન્દ્ર છે હિમાલય. પૃથ્વીની એક તરફ ઉત્તર ધ્રુવ છે તો બીજી બાજુ દક્ષિણ ધ્રુવ છે. કૈલાસ પર્વત વૈજ્ઞાનિકોના મતે તે પૃથ્વીનું કેન્દ્ર છે. કૈલાસ પર્વત પર વિશ્વના ચાર મુખ્ય ધર્મો છે: હિન્દુ, જૈન, બુદ્ધ અને શીખ ધર્મોનું કેન્દ્ર છે. અલૌકિક શક્તિનું કેન્દ્ર છે. તે એવું એક કેન્દ્ર છે જે વિશ્વની નાભી અથવા આકાશી ધ્રુવ અને ભૌગોલિક ધ્રુવનું કેન્દ્ર છે. કૈલાસ પર્વતનો આકાર એક વિશાળ પિરામિડ જેવો લાગે છે. કૈલાસ પર્વતની ઊંચાઈ 6600 મીટરથી વધુ છે, જે વિશ્વના સૌથી ઊંચા પર્વત માઉન્ટ એવરેસ્ટથી લગભગ 2200 મીટર નીચી છે. અત્યાર સુધી 7000થી વધુ લોકો એવરેસ્ટ પર ચડી ચૂક્યા છે, પરંતુ કૈલાસ પર્વત હજી પણ એક અદમ્ય છે. તમામ પ્રયત્નો કર્યા છતાં હજી સુધી કોઈ કૈલાસ પર્વત પર ચડી શક્યું નથી. સમગ્ર વિશ્વના લોકો માને છે કે કૈલાસ પર્વત એક પવિત્ર સ્થળ છે, તેથી કોઈને પણ ચડવા દેવા જોઈએ નહીં. ત્યારબાદ કૈલાસ પર્વત પર ચડવા પર સંપૂર્ણપણે પ્રતિબંધ મૂક્યો છે. બે સરોવરનું રહસ્ય. અહીં બે મુખ્ય સરોવર છે. પ્રથમ માનસરોવર, જે વિશ્વના સૌથી શુદ્ધ જળના તળાવમાંનું એક છે અને જે સૂર્યના કદ સમાન છે. બીજું રાક્ષસા નામનું તળાવ છે, જે વિશ્વના સૌથી ખારા પાણીના તળાવમાંનું એક છે અને તેનું કદ ચંદ્ર જેવું લાગે છે. તે હજી એક રહસ્ય છે કે શું આ સરોવરો કુદરતી રીતે રચાયા છે કે જાણી જોઈને બનાવ્યા છે. અહીં બધી નદીઓનું મૂળ છે. આ નદીઓ કૈલાસ પર્વતની ચાર દિશાઓમાંથી ઉદ્ભવી છે: બ્રહ્મપુત્રા, સિંધુ, સતલજ, કરનાલી, ગંગા, સરસ્વતી અને ચીનની અન્ય નદીઓ પણ અહીંથી નીકળી છે. અહીં સંતો જ નિવાસ કરી શકે છે. જ્યારે રશિયાના વૈજ્ઞાનિકોએ કૈલાસ પર્વત અને તેનો આસપાસનો અભ્યાસ કર્યો, ત્યારે તેઓ તિબેટના મંદિરોમાં નેતાઓ સાથે મળ્યા. તેઓએ અહેવાલ આપ્યો કે કૈલાસ પર્વતની આસપાસ અલૌકિક શક્તિનો પ્રવાહ છે, જેમાં સંન્યાસીઓ આજે પણ આધ્યાત્મિક ગુરુઓ સાથે ટેલિપેથીથી સંપર્ક કરી શકે છે. યતિ માનવીનું રહસ્ય. યતિ માનવી હિમાલય પર રહે છે. કેટલાક તેને ભૂરા રીંછ, જંગલી માનવી અને બરફી માનવી કહે છે. આ માન્યતા પ્રચલિત છે કે લોકોની હત્યા કરે છે અને તેનું સેવન કરે છે. કેટલાક વૈજ્ઞાનિકો તેને નિયન્ડરથલ માનવ માને છે. વિશ્વના 30થી વધુ વૈજ્ઞાનિકોએ દાવો કર્યો કે હિમાલયના બર્ફીલા વિસ્તારોમાં બરફના માણસો અસ્તિત્વમાં છે.
કસ્તુરી હરણનું રહસ્ય. દુનિયાની દુર્લભ કાળિયારી કસ્તુરીનું હરણ છે. આ હરણ માત્ર ઉત્તર પાકિસ્તાન, ઉત્તર ભારત અને ચીન, તિબેટ, સાઇબિરીયા, મંગોલિયામાં જોવા મળે છે. આ કાળિયારની કસ્તુરી ખૂબ સુગંધિત અને ઔષધીય ગુણધર્મો ધરાવે છે, જે તેના શરીરના પાછલા ભાગની ગ્રંથિમાં પદાર્થના સ્વરૂપમાં છે. કસ્તુરીનો કાળિયાર જે વિશ્વના સૌથી ખર્ચાળ પ્રાણી ઉત્પાદનોમાંનું એક છે. ડમરુ અને ઓમનો અવાજ. જો તમે કૈલાસ પર્વત અથવા માનસરોવર તળાવના ક્ષેત્ર પર જાઓ તો તમને સતત અવાજ સંભળાય છે, જેમ કે નજીકમાં ક્યાંક ઉડતું વિમાન. પણ ધ્યાનપૂર્વક સાંભળવા પર આ અવાજ ડમરુ અથવા ઓમના અવાજ જેવો લાગે છે. વૈજ્ઞાનિકો કહે છે કે તે બરફ પીગળવાનો અવાજ હોઈ શકે છે. એવું પણ થઈ શકે છે કે પ્રકાશ અને ધ્વનિ વચ્ચે ઇન્ટરપ્લે થાય, જે અહીંથી ઓમના અવાજો સંભળાય છે. આકાશમાં પ્રકાશ ઝગમગતું. એવો દાવો કરવામાં આવે છે કે કૈલાસ પર્વત પર ઘણી વખત આકાશમાં સાત પ્રકારના લાઇટ ચમકતા જોવા મળ્યા છે. નાસાના વૈજ્ઞાનિકોનું માનવું છે કે તે અહીં ચુંબકીય બળના કારણે હોઈ શકે છે. અહીં ચુંબકીય બળ આકાશને મળી શકે છે અને કેટલીકવાર આવી વસ્તુઓ બનાવી શકે છે. તો મિત્રો, આ હતું માનસરોવર અને કૈલાસ પર્વત વિશેની થોડી જાણકારી.